ઉદવાડા શાંતાબા સ્કૂલમાં આયોજિત ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં 23 સ્કૂલોની 51 કૃતિઓ રજૂ થઈ, જેમાંથી વિજેતા થયેલી શ્રેષ્ઠ 10 કૃતિઓનું જિલ્લા કક્ષાએ આવનારા દિવસોમાં થશે પ્રદર્શન. પારડીના ઉદવાડા શાંતાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તાલુકા એસવીએસ કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન શુક્રવારના રોજ સવારે 9થી 3 વાગ્યા સુધી યોજાયું હતું. આ પ્રદર્શન જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા પ્રેરિત ડીઆઈઈટી વલસાડ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તથા ગણિત વિજ્ઞાન મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં તાલુકાની 23 જેટલી સ્કૂલો દ્વારા કુલ 51 કૃતિઓ તૈયાર કરી રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લાના શિક્ષણાધિકારી ડોક્ટર રાજેશ્રીબેન ટંડેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા, જેમની સાથે આ પ્રદર્શનને નિહાળવા માટે આજુબાજુના વિસ્તારના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને અંતમાં પ્રદર્શનના શ્રેષ્ઠ 10 કૃતિઓની પસંદગી કરવામાં આવશે અને જે કૃતિ આવનારા જિલ્લા કક્ષા યોજાનારા પ્રદર્શનમાં રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાંતાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમના અંતે શાળા દ્વારા પર્યાવરણના સંરક્ષણને પ્રોત્સાહિત કરવા માટે વૃક્ષારોપણ માટે છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે શાળાના હાયર સેકન્ડરી વિભાગના આચાર્ય જીતિક્ષા પટેલ, પ્રાથમિક વિભાગના આચાર્ય આકાંક્ષા ગાંધી, ટ્રસ્ટી કિશોરભાઈ ગાંધી તથા ડાયરેક્ટર હાર્દિકભાઈ ભટ્ટ ઉપસ્થિત વિદ્યાર્થીઓને જરૂરી પ્રોત્સાહન પૂરું પાડી સૌને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ રોજ શાંતાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તથા ડાયટ વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તથા ગણિત વિજ્ઞાન મંડળ અને એમની સાથે શાંતાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન થયું હતું, જેની અંદર વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારી ડૉક્ટર રાજેશ્રીબેન ટંડેલ એ મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત હતા અને સાથે લુહાર સાહેબ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર પણ હાજર હતા. એમણે સૌ વિદ્યાર્થીઓને સુંદર કૃતિઓ બનાવવા માટે શુભેચ્છાઓ આપી હતી અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે એમણે એમને અભિનંદન આપ્યા હતા, શુભેચ્છાઓ પાઠવી. આ વિજ્ઞાન પ્રદર્શનની અંદર લગભગ 23 જેટલી આજુબાજુની સંસ્થાઓએ ભાગ લીધો હતો, સ્કૂલોએ ભાગ લીધો હતો અને એમાં વિવિધ 51 જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. અને કુલ 51 પ્રોજેક્ટમાંથી શ્રેષ્ઠ 10 પ્રોજેક્ટને પસંદ કરવામાં આવશે અને એના જે નિર્ણાયકો છે એ 10 પ્રોજેક્ટ પસંદ કરી એ આગળ જિલ્લા કક્ષાના વિજ્ઞાન પ્રદર્શન માટે એને મોકલવામાં આવશે. આ પ્રદર્શનની સાથે સાથે શાંતાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા આવનાર તમામ મહેમાનો અને શિક્ષકોને પ્લાન્ટ આપીને પર્યાવરણના સંરક્ષણના ભાગરૂપે એમને એ પ્લાન્ટને ઉછેરવાનું એક વચન લેવડાવ્યું છે અને સૌને પ્લાન્ટ આપીને શુભેચ્છાઓ આપી છે.
જે હું જીએફ લુહાર, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વલસાડથી આજ રોજ શાંતાબાઈ અંગ્રેજી મીડિયમ સ્કૂલ ખાતે જે એસયુએસ પારડીનું આપણે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન છે એના મુલાકાત અર્થે અહીંયા આવેલ છું. આજરોજ અહીંયા લગભગ પારડી તાલુકાની 23 શાળાઓની 51 કૃતિઓ રજૂ થયેલ છે, જેમાં બાળ વૈજ્ઞાનિકોએ અલગ અલગ વિભાગોમાં સરસ કૃતિઓ રજૂ કરેલ છે. જેમાં ખાસ કરીને હાલના જે પ્રશ્નો છે એમાં ખેતીની જે અમુક અમુક વસ્તુઓ એમાં જે નવીનીકરણ આવી રહ્યું છે એના પ્રકારના કૃતિઓ રજૂ કરેલી છે. હાલમાં જે ચોમાસું ચાલી રહ્યું છે અને આપણે જોઈએ છે કે રસ્તાની હાલત જે ખૂબ જ ખરાબ થઈ રહી છે, તો ભવિષ્યમાં રોડને કેવી રીતે બનાવવામાં આવે તો આ પાણીનો સંગ્રહ પણ થાય અને પાણી રોડ ઉપર ના થાય અને રોડ ખરાબ ના થાય, આના પણ કૃતિ બાળ વિજ્ઞાનને ખૂબ જ સરસ અહીંયા રજૂ કરેલ છે. ખાસ કરીને આ શાંતાબા અંગ્રેજી મીડિયમ સ્કૂલ એમના સંચાલક અને આચાર્ય તેમજ સંપૂર્ણ સ્ટાફે ખૂબ સુંદર આયોજન કરેલું છે. આવનાર તમામ બાળકો, શિક્ષકો તમામ માટે ભોજનની વ્યવસ્થા કરેલી છે અને એક સરસ તાલુકા લેવલનો જે વિજ્ઞાન પ્રદર્શન છે એ ખૂબ સારી રીતે આયોજન થયેલ છે.